જ્ઞાન, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિનો ઉત્સવ. જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના અધ્યક્ષ સ્થાને ગીતા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રીમદ ભગવદ્ ગીતા અને માનવ જીવન પર વક્તવ્ય, શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું સામૂહિક પઠન, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરાયા. શ્લોક કંઠસ્થ સ્પર્ધાના પ્રતિભાગીઓને પ્રમાણપત્રની શિલ્ડ દ્વારા મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત અને જૂનાગઢ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત ગીતા જયંતિ મહોત્સવની ઉજવણી આજરોજ જૂનાગઢના જ્ઞાનબાગ ગુરુકુલ ખાતે યોજાઈ હતી. વૈદિક મંત્રો સાથે મહાનુભાવોના શ્રીમદ ભાગવત ગીતાજીની પૂજન અને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્તરનો ભવ્ય ગીતા જયંતિ મહોત્સવ સમારોહ યોજાયો હતો. આ સમારોહના પ્રારંભે મહાનુભાવોએ સંસ્કૃત ભાષાને લગતી પ્રદર્શની નિહાળી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી રમેશભાઈ જેઠવા, મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી વત્સલાબેન દવે, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી નીતાબેન વાળા, કારોબારી સદસ્ય શ્રી અને પ્રમુખ શ્રી જૂનાગઢ જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘના શ્રી નિલેશભાઈ સોનારા, ગુજરાત રાજ્ય ઉત્કર્ષ મંડળ અને જૂનાગઢ જિલ્લા ઉત્કર્ષ મંડળના શ્રી ભરતભાઈ રાઠોડ, જૂનાગઢ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ શ્રી વેજાભાઈ પીઠિયા, શ્રી માલદેવભાઈ નંદાણીયા, શ્રી પર્વતભાઈ નાઘેરા, શ્રી સુરેશભાઈ ખુમાણ, શ્રી રાજુભાઈ સુત્રેજા, શ્રી નરસિંહભાઈ માંડવિયા, શ્રી દિનેશભાઈ પંડ્યા, શ્રી નાગભાઈ વાડા, શ્રી જિજ્ઞેશભાઈ ચાવડા સહિતના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જૂનાગઢ.
હીરપરા હેતલબેન, દુધારા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે હું ગીતાંશ કંઠપાઠ પ્રતિસ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં જિલ્લા સ્તરીય સન્માન સમારોહમાં સૌ મહાનુભાવોના હસ્તે ગીતાંશ કંઠપાઠ કરનાર તર્મ સર્વે વિજેતાઓનું સન્માન સન્માન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના મુખે પાંચ હજાર વર્ષ પહેલાં જે અમૃત વાણી નીકળી અને તેનું આજે પણ આપણે પૂજન કરી રહ્યા છીએ. આ ગીતા મહોત્સવનો આજે સૌ જુનાગઢવાસીઓએ ભાગ લીધો અને આ ઉત્સવમાં બધાએ ખૂબ જ્ઞાન, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ વિશે માહિતી મેળવી અને સૌને ખૂબ આનંદ થયો.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા, અ, ગાંગેચા પ્રાથમિક શાળાની, સરકારી પ્રાથમિક શાળાની હું વિદ્યાર્થીની છું. આજે ગીતાંશ કંઠપાઠ અને શતસુભાષિતનું જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું એ ખૂબ જ સરસ હતું અને આ કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળમાં યોજવામાં આવેલું હતું. અ, તમને લોકોને ખબર જ હશે કે આ જે ગીતા છે એ લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી માધુર્ય પ્રવાહ તરીકે વહાવવામાં આવ્યું હતું. અને અંતે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, કે કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અસ્તુ.
આજરોજ જૂનાગઢ ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જુનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓ અને સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જુનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.